ધાનપુર તાલુકાના ગામડાઓમાં બહારના રાજ્યના ફેરિયાઓના રોજે રોજ રાફડો ફાટ્યો ધાનપુર તાલુકામાં ધાનપુર તાલુકામાં બહારના રાજ્યમાં એમપી, મહારાષ્ટ્ર, યુપી, રાજસ્થાન જેવા રાજ્યના ફેરિયાઓનો ધાનપુર તાલુકામાં રોજે રોજ સવાર સાંજ સુધી રાફડો ફાટી નીકળ્યો છે. શું જવાબદાર પોલીસ અધિકારીઓ કડક હાથે ફેરિયાઓ પર કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં કે ભીનું સંકેલી લેવામાં આવશે? ધાનપુર તાલુકામાં રોજે રોજ ફેરિયાઓ બાઇક પર ખાટલા બાંધી, મોટા મોટા પીપળા ઓવરલોડ બાંધી, નકલી ઠંડુ પીણું ને ભંગારવાળાઓનો રાફડો ફાટ્યો. ગામડાના સાંકડા રસ્તા પર ઘેર ઘેર ફરતા ફેરિયાઓ સામે અનેક લોકોને આક્રોશ. બહારના રાજ્યના ફેરિયા ધાનપુર તાલુકાના ગામડામાં ઘેર ઘેર ફરી અભણ પરિવારને રૂપિયા બસોની વસ્તુ હજારથી પંદરસો રૂપિયામાં પધરાવી ચાલ્યા જાય છે, ત્યારે ગામડાના લોકો પાછળથી પછતાયા તેવો વારો આવી રહ્યો છે. બહારના રાજ્યના આવતા ફેરિયા ઉપર અનેક જાતની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે આ ગામડે ગામડે ફરતા ફેરિયાઓ બંગડીઓ, ચાંદલા, કાંસકા જેવી ચીજવસ્તુ લઈને ફરતા ફેરિયાઓને તાલુકા પોલીસ કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તો ઘણી નશીલી દવાઓનું વેચાણ કરતા ફેરિયાઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. ઘણા ખરા ફેરિયાઓ ગાંજો, ચરસ, અફીણ નું વેચાણ કરે તેવી પણ લોકોમાં શંકાઓ પેદા થઈ રહી છે. તેનું મેન કારણ ધાનપુર તાલુકાના યુવાધનમાં નશાનું પ્રમાણ મોટે ભાગે વધી ગયેલ છે. હાલ યુવાનો નશાની હાલતમાં બાઇકો ચલાવી ને રોજે રોજ ભારે એક્સિડન્ટ કરી રહ્યા છે. તેનું એક જ કારણ ઘેર ઘેર ફરતા ફેરિયાઓ નશીલી દવાઓનું વેચાણ મોટે ભાગે કરી રહ્યા છે. લાખો યુવાનોને બહારના ફેરિયાઓ બરબાદ કરી રહ્યા છે. પોલીસ કડક હાથે તપાસ કરે તો ઘણી બધી નશીલી દવા ચીજ વસ્તુ પકડાય તેમ ધાનપુર તાલુકા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જુઓ, ધાનપુર તાલુકાના ઘોડાજર ચોકડીએ ફેરિયાઓનો જમાવડો જોવા મળે છે. બ્યુરો રિપોર્ટ ચંદુભાઈ મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.